ભાવનગરમાં ફોરેસ્ટ અધિકારીએ જ પત્ની અને બે સંતાનોની કરી હત્યા. ભાવનગરમાં ફોરેસ્ટ કોલોનીમાંથી દટાયેલી હાલતમાં મળેલા ત્રણ મૃતદેહોના કેસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે જે ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલાએ જ પોતાના પત્ની અને બે સંતાનોની નિર્દયતાપૂર્વક હત્યા કરી હતી. તળાજા રોડ પર આવેલા કાચના મંદિર પાસેની ફોરેસ્ટ કોલોનીમાં શૈલેષ ખાંભલા પોતાની 40 વર્ષીય પત્ની નયનાબેન રબારી, 13 વર્ષીય પુત્રી પૃથા રબારી અને 9 વર્ષીય પુત્ર ભવ્ય રબારી સાથે રહેતા હતા. થોડા દિવસો પહેલા ત્રણે સુરત જવા નીકળ્યા હોવાનું જણાવાયું હતું, પરંતુ બાદમાં તેઓ રહસ્યમય રીતે ગુમ થયા. શૈલેષ ખાંભલાએ પોતે જ પરિવાર ગુમ થયાની ફરિયાદ ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી, જેના આધારે તપાસ શરૂ કરવામાં આવી. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા એફએસએલ ટીમ, ડોગ સ્ક્વોડ અને મેજિસ્ટ્રેટની હાજરીમાં શૈલેષ ખાંભલાના ક્વાર્ટર્સના પાછળના ભાગમાં ખોદકામ કરવામાં આવ્યું. ત્યાં એક ખાડામાંથી ત્રણેય પરિવારજનોના મૃતદેહો પથ્થરથી બાંધેલી હાલતમાં મળી આવ્યા હતા. શંકાના આધારે પોલીસે શૈલેષ ખાંભલાની અટકાયત કરી સઘન પૂછપરછ હાથ ધરી હતી. અંતે તેણે પત્ની અને બંને સંતાનોની હત્યા કરી દટાયાની કબૂલાત કરી છે. પોલીસે તેના સામે ગુનો દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ રાખી છે. ત્રણેય મૃતદેહોને પેનલ પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
અહીંયા ભાવનગરમાં એક અમારા ફોરેસ્ટ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ ખામલા, એને જે છે 7 તારીખે 7/11 ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ, જેનું નામ નૈનાબેન, એના દીકરા દીકરી જે છે 5 તારીખે બપોરથી મિસિંગ છે. આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા. અહીંયા જે છે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને 5 તારીખના બપોરથી ગાયબ હતા. જ્યારે એ જાનવજોગ દાખલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી. એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા, જેની જાહેરાત કરી 5 તારીખ, એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી. તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે. એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમે જે છે ત્રણ બોડી મળી. આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે. પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ, ઇન્ક્વેસ્ટની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે ત્રણેયની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે.
સાહેબ, આમાં હત્યામાં કયા કારણોસર હત્યારો કોણ? કારણ કે
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
સાહેબ, એવું કહી શકાય કે એના પતિ પણ શંકાના દાયરામાં છે?
હા, પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
સાહેબ, આશરે કેટલા દિવસ પહેલા મૃતદેહ કેટલા દિવસ પહેલાના હોવાનું લાગી રહ્યું?
એ બધું જે છે અત્યારે હાલ પીએમ ચાલુ છે. ડૉક્ટર જે એના એક અમે એક આશરે ખબર પડી જાય છે કે ટાઈમ ઓફ ડેથ શું છે. આપને કહી શકાય કે 5 તારીખથી આ લોકો ગાયબ એને જાહેરાત કરી છે, તો એના આજુબાજુ આપ માની શકો છો કે અત્યારે એક એસ્ટિમેટ આપી શકાય, અમે શંકા જ કરી શકાય કે ત્યારથી જે છે આ લોકોની ડેથ થઈ હશે કે 5 તારીખના આજુબાજુ.
એના પતિ ફરાર છે?
સાહેબ, શરીર ઉપર કોઈ નિશાન?
એના પતિ ફરાર છે કે?
અરે, અત્યારે એની બધું તપાસ ચાલુ છે.
શરીર ઉપર કોઈ નિશાન?
અત્યારે એ બધું પીએમ જે છે ચાલી રહ્યું છે. આ તપાસનો વિષય છે. એમાં અમે બાતમી મળી, ઓબ્વિયસલી કોઈ અંદરનો માણસે અમે આપ્યું છે, અમે એની જાહેરાત નથી કરી શકતા, બટ કોઈ માહિતી આપી એના આધારે અમે આગળની કાર્યવાહી કરી છે.